એક મોબાઈલ ફોન રોકડા રૂપિયા એક હજાર સાતસો પચાસ પ્લાસ્ટિકની ઝીંપવાળી થેલીઓ વેસનગ એક મોપેડ મળી કુલ દસ લાખ એક રૂપિયાનો મુદ્દામાં જપ્ત કર્યો હતો આ ઘટનામાં પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર ઘાટીના ખાતે રહેતા સોહેબ નામના એ સબને જાહેર કર્યું છે સુરત સિટીમાં નોર્ડ ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપના ખટોદરા પોલીસ સ્ટેશનના બે પુલીસવાળા ચેતનભાઈ અને બહાદુર સિંઘ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાયેલી એનડી પીએસની ટીમના પાર્ટ છે અને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયુ સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હૈ એ ઉપર એક માણસ છે એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતાં જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો ઓ એમડી પ્રતિસ્થાપિત થયું અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઈલ શેખ છે ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ સોએબ કરીને માણસ છે બાટીનાનો એના પાસેથી એ પરચેઝ કર્યો છે જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો જેમાં છ માસ સુધી રાજપુર જેલમાં હતો એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફગત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું અને એને મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે નો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ તો મોબાઈલને માં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના આ સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે એના એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ 97 પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે જેની જો કિંમત છે નવ લાખ એગર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે એની તપાસ ચાલુ છે પોતે પણ કન્જપ્શન કરે છે અને પ્રારંભિક પૂછતાછમાં એવો જણાવ્યો છે કે હું પોતે જ કન્જમ્શન કરું છું ને મારા પોતાના કન્જમ્પશન માટે જ હું લઈને આવ્યો છું પર એટલો મોટો જથ્થો સત્તાણવા ગ્રામનો કન્જમ્પશન માટે નહીં થઈ શકે આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે પણ ફેક્ટ્સ મળશે એ તમને જાણવામાં આવશે